બોલો દાદા, તમારું નામ શું છે?
જીવનભાઈ લક્ષ્મણભાઈ બરોડિયા.
તમને શું તકલીફ હતી?
હું ટુ વ્હીલ લઈને આવતો હતો, પડી ગયો એટલે એમઆરઆઈ કરાવ્યું. પછી કુણાલ શાહ એમઆરઆઈ કરાવીને કુણાલ શાહને બતાવ્યું કે ઓપરેશન આવશે, લિગામેન્ટ ત્રણ તૂટી ગયા.
ખભાનું લિગામેન્ટ.
ખંભાનું. પછી એણે ઓપરેશન કર્યું.
બરાબર. ત્યારબાદ તમે શું કરાવ્યું?
ત્યારબાદ હું પછી ભાવિન ગોલવાલા ત્યાં મને એને આપ્યું એડ્રેસ. પછી મેં અહીંયા કસરત કરાવી. 2 મહિના કસરત કન્ટિન્યુઅસ કરી. અત્યારે મારે પરફેક્ટ રેડી છે, કોઈ તકલીફ હાથની નથી. અત્યારે ખંભાની તકલીફ હતી, અત્યારે કોઈ પણ જાતની નથી અત્યારે.
હાથ પૂરેપૂરો ઊંચો થાય છે?
કમ્પ્લેટ ઊંચો નીચો કમ્પ્લેટ થાય છે.
કોઈ પણ જાતનો તકલીફ, દુખાવો નથી ને?
કોઈ પણ જાતનો દુખાવો નહીં, તકલીફ નહીં, કોઈ પણ નહીં. રાબેતા મુજબ રેડી છે. હવે મેં જે ઓપરેશન કરાવ્યું, કુણાલ શાહ અને ભાવિન ગોલવાલાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે ઓપરેશન મારે સક્સેસ ટોપ ગયું.